બગડાણા ગામે કોળી સમાજના યુવાન નવનીતભાઈ બાલદિયા પર કરવામાં આવેલા જીવલેણ હુમલાને લઈને સમગ્ર વિસ્તારમાં ભારે તણાવની સ્થિતિ સર્જાય છે આ ઘટનાથી કોળી સમાજમાં ભારે રોષ ફેલાયો છે અને સમાજના લોકો મોટી સંખ્યામાં એકત્રિત થઈ ન્યાયની માગ સાથે વિરોધ નોંધાવી રહ્યા છે સમાજના આગેવાનો હિરા સોલંકીએ પીડિતની હોસ્પિટલમાં મુલાકાત લઈ પરિવારજનોને ન્યાય આપવાની ખાતરી આપી હતી અને તેમણે કહ્યું હતું કે આવા બનાવો સમાજમાં જરા પણ સલાવી લેવામાં નહીં આવે

સાંભળજો હું આટલા માટે અહીંયા આવ્યો છું કે ભવિષ્યમાં છે ને કોઈ ટોળી નો ચાળો ન કરે ને એવું કરીને જવાનું છે બહુ કોળી સમાજે સહન કર્યું છે એક વાત સમજો ગુજરાત ભરમાં કોળી જેટલા છે આટલા ને વાત કરવા સંદેશો આપવા માંગુ છું ને આ મીડિયાના મારફતે હું કહેવા માંગુ છું મિત્રો એક વાત સમજો તમને બધા

મારે આ ભાષણ ભીષણ બી નતું કર્યું સમાજ એટલો મોટો ભેગો થઈ ગયો ને તો કઈ કેવો મેં આવ્યો ત્યારે આપણે છે ને શાંતિથી આપણે આ પ્રદર્શન કરવાનું છે જેને ન્યાય અપાવવાનો છે ન્યાય અપાવીશું આપણે એમાં મુંજાતા નહીં અગાઉ પણ કીધું છે આજે પણ કહું છું કે અમે જે કઈ છીએ એનો સૌથી મોટો કોક નો ફાળો હોય તો આ સમાજ નો ફાળો છે મિત્રો ઈ ત્યારે લોકોને જે વાત કરવી એ કરવા દેજો મેં મોટા ભાઈ હમણાં વાત કરી અમે હોમ મિનિસ્ટર સાહેબ પાસે સીએમ સાહેબ પાસે અને અહિયાં થી એક માંગણી હમણાં કરતો જાઉં છું આપણે એમ કેતો છું કે અમે સોમવારે ને આપો છીએ ને એ પહેલા તો પીઆઈ ની બદલી થઈ જાય ને એવું કામ મીડિયા ન્યાય મળે મિત્રો એ દિશાએ આપણે કામ કરશું સમાજ શાંતિ રાખજો અમે બેઠા છે મિત્રો નહીં આખો સમાજ તમારે આ છે જો આ ગૌતમ ભાઈ અહીંયા છે આરસીભાઈ ભાઈ છે મનુભાઈ અહીંયા છે પરસોત્તમ ભાઈ ને આ છે શિવાભાઈ અહીંયા આવ્યા છે આ બધા હારે જ છે ત્યાં બધા લઈ જઈશ પકડી પકડીને લઈ જઈશ હોય એ મજા ચાલી જાય સમાજનો નો થાય ને એ કોઈ નહીં વાત ને સમજ્યા આપણે એ કામ આપડે પણ સાચું હશે એ કરવાનું થાય છે ને કરશું આપણે એમાં મૂંઝાતા નહીં તમે બધા આટલી મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા બદલ આપ સૌનો હું નવનીત વતી તમારો બધાનો આભાર માનું છું એ છોકરો પાછો નીચે આવવા માનતો તો કે આટલો મોટો સમાજ ભેગો થયો છે ભાઈ મારે એમનો આભાર માનવા આવ્યું છે કીધું બેટા તારી હાલત એવી છે તું ન આવ હું તારા વતી આભાર માની રહી છું એના વતી તમારા બધાનો આભાર પણ એક કઈશ હંમેશા સમાજનું જ્યારે આવું કંઈક બને ને ત્યારે બધા એકત્રિત રહેજો કોઈના બીજા કોઈના હાથા ન બંધા સમાજ હારે રેજો એટલું કહેવા આવ્યો છું અને સમાજ હશે તો અમે છે અમે છીએ તો સમાજ છે એવું નથી કેવા આવ્યો તમે છો તો અમે છીએ મિત્રો આટલું રાખજો તમે ખૂબ પ્રેમ આપ્યો છે ને એવી રીતે એવી રીતે પ્રેમ મળતો રહે એ જ આશા સાથે માનું છું જય જય કોળી સમાજ